પહેલાં તો ગઈકાલના દિવસે મારા ભાણાનો બર્થડે હતો, એટલે વેદુએ એક સરસ મજાનું કંઈક કાર્ડ ને એવું બનાવ્યું હતું એના ભાઈ માટે. એટલે એ એટલે એ કાર્ડ આપવા ગયા ને ત્યારે નાનું એવું આર્યનભાઈનું બર્થડેનું સેલિબ્રેશન છે, તો એનો વિડીયો છે, એ નાની ક્લિપ તમે જોઈ લો, પછી આજના દિવસના વિડીયોમાં આપણે આગળ વધીએ. નહીં, બરાબર જ હોય. હા, કાંઈ નહીં, કાંઈ વાંધો નહીં. આ ખાલી કર, કાંઈ ન થાય એટલી વારમાં. બસ સ્ટીકર ખોલ, એમ જ છે. હા, પેકિંગ પણ એવું કર્યું. અહીંથી હશે જો, આ અહીંયા કંઈક દેખાય ને અહીંથી કે નહીં?
એ આ તો અંદર
હમ એટલે હાજી હે, વાંધો નથી.
વાંધો નથી આવ્યો.
એટલી વારમાં ન વાંધો આવ્યો. દઈ દે તારું ગિફ્ટ.
ના રે ના, ઈ આમથી લઈ લઈ.
આ તો અહીંયા લેતા આવ્યા બહારથી. આઈસ્ક્રીમ કેક છે.
જો
મીરુ તુંય આવતી રે, કાંઈ વાંધો નહીં, તારું અલગ છે ને,
આ કેક કાપવા વહી આવજો. આને કેક ને હે ને આ પેલા ચોખ્ખું કરી નાખું છું.
એ બહાર નીકળતું હોય છે.
બાય કાઢ.
આમ સેજ ફેરવી ડીશ.
આમ આમ બે બાજુ મમ્મી પપ્પા બે જાઓ એમ.
ના ના,
અરે લ્યો ને ભાઈ, બેહી જાઓ બાજુમાં.
લે, ના ના,
લે.
એ આ
લે મીરા, શિવ
શિવ તો રે
તું આવતો રહે.
આવતો રે, જા બાજુમાં, દીદી પાસે, દીદી પાસે
છોકરાઓને
શું કરા? લઈ જા બેટા, આ બાજુ અહીંયા આવતી રહે.
બે જાઓ, ઓલી બાજુ, બસ
બસ.
નજીક નજીક બે જાઓ. હાલો ચાલો. Happy birthday to you, happy birthday to you, happy birthday dear Aayu, happy birthday to you.
Happy birthday to you, happy birthday happy birthday dear Aryan, happy birthday.
તાલીઓ પડે શિવ, તો જ આપશે, નકર નહીં આપે. હવે હેપી બર્થડે તો કે ભાઈને, તો જ આપશે, નકર નહીં આપે.
હેપી બર્થડે.
છરી મોટી લેવાની હોય,
હવે હું મોટી લઈ આવું.
ના ના, કપાઈ ગયું.
થાળી મોટી રાખવાની
હા, થાળી
અરે મેં કીધું થાળી રાખું તો કેક નો દેખાય.
થાળી લેતો
બધી પડે. મોટી ડીશ લઈ લે,
તો હવે ચોખ્ખું નહીં થઈ જાય, કાઢી તળિયેથી કાઢ, પેલા આને
નીચે છરી ભરાવ હરખી.
આલે જી આ
આઈસ્ક્રીમ
ડીશમાંથી થાળીમાં મૂકી દે.
બસ. પેલા એક બટકું તારી માને ખવડાવ. હા,
મીરાને ખવડાય, પપ્પાને.
મીરા ખવડાવી દે માને.
હા, પપ્પાને પપ્પાને તમ તારે
તું ખા, તું ખા.
તને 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 પેલા પપ્પા ખવડાવે,
લે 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 લે, ખાવાનું જ છે.
પપ્પા ખવડાવે લે તને.
હા, બાને બાને દેજે, એ તો બધું ખાઈ જાય તમ તારે.
અહીંયા જો દીદી
લ્યો લ્યો લ્યો,
કપાય નહીં, કાને ઓમ કટકો દેજો.
એક કટકો દઈ દે,
મામાને ખવડાવ.
હું પછી ખાઈ લઈશ.
એક કટકા જ દઈ દઉં બધાને. શિવુને વેદુને બધા થઈ
બધાને એક એક પીસ આપ.
ધીમે ધીમે બેટા,
લઈ લે, લઈ લે, હાલે.
ઉભે રાખ.
ઉપર આપે આપે,
અરે આ આ પીસ જ લઈ લે, હાલે
એને વાટકો એક આપી દે તો શિવને.
વાટકો
હાલે.
ઉપર ઉપર, અલગ જ અલગ જ.
ચમચી હતી.
ભાઈ હું તો ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને જય સ્વામિનારાયણ. દોઢ વાગ્યાના સેશનમાં ફરી પાછું તમારા બધાનું સ્વાગત છે. થોડી ઘણી વાર્તાલાપ કરવા જઈએ પણ સામે મોબાઈલ પડી જાય છે. પવન એટલો તેજ છે કે મોબાઈલનું જે આ હોલ્ડર રાખ્યું છે એક ડેમો તો હમણાં તમે જોઈ લીધું, થોડુંક હાઇટ ઘટાડવી પડશે. બસ આટલી હાઇટમાં હાલી જાય તો ઘણું છે. તો આ રીતનો ફૂલ જોર જોરમાં પવન હવાઈ રહ્યો છે, વાવાઝોડા જેવો એકદમ. એટલે આમાં ધ્યાન રાખીને બધું કરવું પડે. તો આ રીતની સિચ્યુએશન છે. અને કોઈએ આરતીના વિડીયોમાં કમેન્ટ કરેલી હતી કે થોડોક વિડીયો છે ને એમાં ઓડિયો છે એ લાઉડર રેકોર્ડ કરો. તો આજે મેં વળી જે માઇક હોય ને એ એકદમ સ્પીકરની પાસે મૂક્યું હતું, તો થયું એવું કે થોડુંક વધારે પડતું જે આપણે કહી શકાય ને કે લાઉડર રેકોર્ડ થયું, તો એટલું બધું લાઉડર બહુ ખરાબ ઓડિયો આવ્યો. એટલે આમાં થાય છે એવું કે વધારે ઇમ્પ્રૂવ કરવાની કોશિશ કરવા જાય છે ને તો બગડે છે. એટલે જેમ હાલે છે એમ હાલે છે ને એ વધારે ઉલટાનું સારી ક્વોલિટીનું આવે છે. પ્રભુની ઈચ્છા એમાં છે એમ માનીને જે રીતે કરીએ છીએ એ રીતે કરવામાં જ મજા છે. તો આ એક વા આ એક વાત હતી. અને બીજું એ કે સોશિયલ મીડિયામાં અત્યારે હવે તો એક મંકી વ્લોગિંગ કરે છે એવું તમે બધું એઆઈની મારફતે કેટલાય વિડીયો બનાવેલા છે. તમને એમ લાગે કે માણસની જેમ એક વાનર પણ વ્લોગિંગ કરી શકે, એટલે આપણને તો ઉત્સુકતા લાગે, પણ એ બધું એઆઈ ક્રિએટેડ છે. તો આવા વિડીયો તમે જોયેલા હશે અથવા તો તમે યુટ્યુબમાં ને એમાં ક્યારેક જોશો તો એવું જોવા મળી જશે તમને. મેં મારા ધ્યાનમાં બે ત્રણ વિડીયો આવી ગયા એટલે મેં તમારી સાથે શેર કર્યું. બીજી વાત કે ન્યૂઝપેપર આમ તેમ વાંચતા હોય એમાં જ ન્યૂઝમાં એક જગ્યાએ આજના ન્યૂઝપેપરમાં જ હતું કે ભાઈ કોઈ કે પોતાની પત્નીના દાગીના છે એ ચોરી લીધા ને એના પૈસા પછી શેર માર્કેટમાં નાખ્યા. ભાઈ એમ શેર માર્કેટમાં પૈસાવાળું નથી બનાવાતું. જેની પાસે વધારાના રૂપિયા હોય કે જેને વિચારવું પડે કે આ મારે ક્યાં નાખવા, એ શેર માર્કેટમાં નાખે ને તો એ રૂપિયાવાળા થાય હજી. બાકી આપણી પાસે માંડ માંડ પૂરું થતું હોય ને આપણે હવે ક્યાંકથી માથે દેણું કરીને પૈસા લઈને પછી શેર માર્કેટમાં નાખો એ ડૂબવાના જ છે. એટલે ને પ્લેન ક્રેશ થયું છે એના બી કેટલા બધા એઆઈના વિડીયોઝ આવે છે અને કેટલા કેટલા બધા એને પણ રિલેટેડ વિડીયો બનાવે છે. આપણને એમ થાય કે જાણે પ્લેનના બધાને વિડીયો જોઈને તો આપણને એમ થાય કે આપણે થોડું ઘણું પ્લેનનું જાણવા માંડ્યા છીએ, આપણે પાયલોટ બનવાને લાયક છીએ, કદાચ થોડી ઘણી ટ્રેનિંગ મળે તો આપણે પાયલોટ બની જાય, એના જેવું છે. પણ હવે એ વર્ષોની મહેનત ને વર્ષોનું જ્ઞાન ને એ બધું હોય ત્યારે ત્યાં પહોંચાતું હોય. એટલે આમ જોવા જઈએ તો ટિપ્પણી દેવી ને એ બધું કરવું એ બહુ સારું છે. જો આ જે ટાઢાપોરના વાતો થાય એ બહુ સહેલી છે. અત્યારે હું બેઠા બેઠા વાતો કરું કે તમે સાંભળો કે પછી બીજા કોઈ વાતો કરતા હોય તો એ બધું સહેલું છે. પણ એ પરિસ્થિતિમાં એ સમયનો સામનો કરવો નહીં તો એમને જ ખબર હોય કે એ દુર્ઘટનામાં જેટલા ભોગી થઈ ગયા હોય અને એ કહેવા માટે કોઈ હવે હયાત નથી, એ એક મોટી કમનસીબી છે. એટલે આ દુઃખ તો બધું એ જ સમજી શકે એના જેવું છે. હવે પાછળથી તો આપણે બધું કહી શકીએ કે આ કારણ હતું, ઓલું કારણ હતું. હવે કારણ જે હોય એ પણ થોડાક સમય માટેનું એ ખરાબ કાળ ગણો કે જે ગણો એ સમયને લીધે થઈને કેવડી મોટી દુર્ઘટના ગઈ ને કેટલાય સ્વજનો ગુમાવ્યા, એટલે બહુ કમનસીબીવાળી ઘટના છે. આપણા ગુજરાતના જ પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ, જેણે સૌરાષ્ટ્ર કચ્છમાં કેટલું સારું કામ કરેલું હતું, રાજકોટમાં એમ્સ આવી એનો આમ જોવા જઈએ તો શ્રેય આપવો હોય તો એ પણ એમને આભારી હતો. તો બહુ સારા કામો કર્યા હતા ગુજરાત માટે અને એમાંય રાજકોટ સૌરાષ્ટ્ર માટે તો બહુ ખૂબ સારા કામ એમના હતા. તો એમની પાછળ પણ એક બે વિડીયોઝ મેં જોયા કે એમનો ફેવરેટ નંબર છે ને એ બાર છ હતો કે એવું કંઈક સમથિંગ, ઘણી ગાડીઓમાં પણ એને એ નંબર છે. અને કમનસીબે થયું પણ એવું કે એમનું અવસાન પણ એ જ તારીખે થયું. તો આવું બધું છે, અલગ અલગ બધાય પાસાઓ સામે આવતા હોય છે. ચાલો તો ખાસ હવે બીજી કોઈ વાતો તમારી સાથે શેર કરવા માટે હવે કંઈ યાદ આવતું નથી, તો આજનો વિડીયો આટલો જ રાખશું. વ્યસ્ત રહો, મસ્ત રહો ને સાથે તંદુરસ્ત રહો. ફરી પાછા મળશું નવા વિડીયોમાં.